ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ, યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષની રક્તતુલા કરાઈ. ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે નારાયણ વિદ્યાવિહાર ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષની રક્તતુલા કરવામાં આવી હતી. રક્તદાન એ મહાદાનની ઉક્તિને સાર્થક કરવા આજરોજ રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય એકતા અખંડિતતાના પર્યાય અને ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભરૂચ તાલુકા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા હરિ પ્રબોધમ પરિવારના સહયોગથી નારાયણ વિદ્યાવિહાર ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. આ પ્રસંગે અંદાજિત ત્રણસો યુનિટ રક્ત એકત્ર કરી ભારતીય જનતા યુવા મોરચાના યુવા પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટની રક્તતુલા કરવામાં આવી અને એમના વજન બરાબર રક્તદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિપ્રબોધમ પરિવારના સ્વામી હરિશરણદાસ, ભારતીય જનતા યુવા મોરચના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ, તાલુકા અલ્પેશ રાજ, ભાજપ અગ્રણી અજયસિંહ રણા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, હરિપ્રબોધમ પરિવારના યુવા લીડર મિલિંદભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં યુવા કાર્યકરોએ ઉપસ્થિત રહી યોજાયેલ રક્તદાન શિબિરમાં ભાગ લીધો હતો.
સૌને નમસ્કાર. શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લા દ્વારા ત્રેવીસથી ત્રીસ તારીખ સુધીમાં જિલ્લાના તમામ મંડળોમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે ખાસ ઉલ્લેખનીય છે કે આજે ભારતીય જનતા યુવા મોરચા ભરૂચ જિલ્લાનો સોમો રક્તદાન શિબિરનો કાર્યક્રમ એ ભોલાવની નારાયણ વિદ્યાવિહાર શાળા ખાતે ઉજવવામાં આવેલ છે. આ કાર્યક્રમ હરિપ્રબોધમ પરિવારના ખાસ સાથ સહકારથી અમે ખૂબ સારી રીતે પાર પાડી શક્યા છે.
ભારતીય યુવા મોરચા દ્વારા જે કેમ્પ થયો છે એમાં હરિપ્રબોધમ પરિવારે પાંચસો બોટલ આપવાનું નક્કી કરેલ છે, પણ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ અહીંયા બે લાખ યુવકોનો એક યુવા મહોત્સવ છે, એમાં Guinness Book of World Record થાય એવું ત્રીસથી ચાલીસ હજાર બોટલ બ્લડ અમે આપવાના છીએ એવો સંકલ્પ છીએ. કેમ બ્લડ એવી વસ્તુ છે કે જે માનવ બનાવી શકતો નથી. બ્લડ માનવથી જ માનવના શરીરમાં જઈ શકે, એટલે એ યોગદાન સમાજ માટે બહુ જરૂરી છે. તો આજે અમે નિમિત્ત બન્યા છે ને આખી જિંદગી અમે હરિપ્રબોધમ પરિવાર આ બ્લડ કેમ્પમાં નિમિત્ત બનીએ એ જ.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ એટલે કે ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી પાંચસો એંસી જેટલા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આખા ગુજરાતની અંદર અઠ્ઠાવન હજાર જેટલા બ્લડ યુનિટનું કલેક્શન થયું છે. આજે ભરૂચ જિલ્લાની અંદર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી મારુતિસિંહભાઈના માર્ગદર્શન હેઠળ, ધારાસભ્ય શ્રી અરુણસિંહભાઈના માર્ગદર્શન હેઠળ, યુવા મોરચાના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી ઋષભભાઈના નેતૃત્વમાં દરેક મંડળની અંદર યુવા મોરચા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખાસ આજે ભરૂચની અંદર ઋષભભાઈના નેતૃત્વમાં એકસો ત્રણમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આખા ગુજરાતમાં જે રીતે પંદર દિવસ પહેલાં સમાચારના માધ્યમથી જે જાણવા મળ્યું હતું કે ગુજરાતમાં બ્લડ બેન્કોની અંદર રક્તની અછત છે, ત્યારે યુવા મોરચાના માધ્યમથી આખા ગુજરાતમાં અઠ્ઠાવન હજાર જેટલા બ્લડ યુનિટનું જ્યારે કલેક્શન થયું છે, ત્યારે ભરૂચની અંદર પણ આજે આ કેમ્પમાં ત્રણસોથી વધારે બ્લડ યુનિટનું કલેક્શન કરવામાં આવનાર છે. ત્યારે ભરૂચના દરેક યુવા મોરચાના પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે બ્લડ બેંકના કર્મચારીઓ અને રક્તદાતાઓને અભિનંદન, શુભેચ્છા આપું છું કે માનવતાનું આ મહામૂલ્ય કામ કરીને લોકોને જીવનદાન મળે એ પ્રકારનું રક્તદાનનું કામ કરીને આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન યુવા મોરચાના અને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે.